નવપરિણીત યુગલ અનંત રાધિકા લગ્ન બાદ પ્રથમ વખત જામનગર પહોંચ્યા હતા. રિલાયન્સ પરિવાર દ્વારા અનંત અને રાધિકાનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મુકેશ અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્ન બાદ મંગળવારે રાત્રે જામનગર પહોંચ્યા હતા. જ્યારે અનંત અને રાધિકા મુંબઈમાં લગ્ન સમારોહ અને અન્ય ઉજવણીઓ પૂર્ણ કરીને જામનગર પહોંચ્યા હતા, ત્યારે મહિલા અને રિલાયન્સ પરિવાર દ્વારા અનંત અને રાધિકાનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કારને અનંત અને રાધિકા માટે સજાવવામાં આવી હતી, જેમાં નવપરિણીત યુગલ સુરક્ષા સાથે રિલાયન્સ ગ્રીન માટે રવાના થયા હતા. મુંબઈમાં લગ્ન સમારોહ બાદ મંગળવારે રાત્રે જામનગર એરપોર્ટ પહોંચેલા નવ દંપતીનું ઢોલ નગારાના તાલે સ્વાગત કરવામાં આવ્યું હતું. નવપરિણીત યુગલ જામનગર પહોંચે તે પહેલા જ રિલાયન્સ પરિવારે તેમના ભવ્ય સ્વાગતની તૈયારી કરી હતી. Bureau report, Jansakshi news, Bardoli.